તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં છે. તો ફરી એક આ જયદીપની નવી કહાનીમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને જણાવી દેવી ને તો પાંચમો ભાગ છે ઓ મિત્રો. અને વાત કરીએ આપણે મેલા ફિલોકા, મેલા દિલો કા ફિલ્મ કા, એમાં ગુજ્જર હતો ને, એ મારે બનવાનું હતી પણ વાત રહી ગઈ. હું જો હો ભાઈ ત્યાં, મેં કીધું મને એકાદો રોલ બોલ આપો. મેં કીધું રોલ બોલ કે ન મળે, ન હાલો એ કે તમે. એટલે પછી મેં કીધું તો તમે હવે આવો મેળો કરો. મેં કીધું કેમ મેળો કરો છો? એટલું મેં કીધું મૂંઝાણ આવો દીકરા. પછી કે વાંધો નહીં, તમને તને એક રોલ આપી દેવી. મેં કીધું કે પછી હું બન્યો હો ગુજર. ઓ ભાઈ ભાઈ, કાળિયો બાળિયો તો એક તો શું હું પાછો વાળ બાળ લાંબા ને ઉઘાડા પગે લઈ ગયા દીકરા, કાંઈ વસ્તુ નહીં બેહવામાં, ઉઘાડા પગે લઈ ગયા ને હું તો જો હો ભાઈ ઉઘાડા પગે જો આમ કાળા બાળો થાય ને ભાઈ, હાથમાં ખોટે આપી દીધી. હો મેં કીધું કરો મેળો બંધ, ન્યા કોણ સાંભળે? હો કરો મેળો બંધ, કોઈ ન સાંભળે. ત્રીજી ફેરું કીધું ને ભાઈ કીધું કોણ છે? ત્રીજી ફેરું રહીને નાખીને બધા સાંભળી જાવ કે કોણ? મેં કીધું ગુજ્જર. મેં કીધું નથી ઓળખતા? કીધું નહીં. મેં કીધું મેળો બંધ કરો તો તો ભાઈ લીધા હો બધા ધોકા, મીડ્યા મારવા મીડ્યા મારવા મીડ્યા મારવા મીડ્યા મારવા, માણ માણ ભાગ્યો હોય ત્યાંથી. ત્યાંથી ભાગ્યો ને સીધો ગામમાં આવ્યો. ગામમાં પાદરમાં આવીને એક ગીત ગાયું મેં કે તું મને ભૂલી જાય એવી તો નથી, નક્કી તું ગોડી કોક નવા દેસડી. એ તો બે કડી આમ ગાઈને મેં તો તો ડેલીઓના બાવણા મળ્યા દેવા હો ભાઈ. ભાગ્યો હોય ત્યાંથી આવ્યો બીજા ગામે, ગામના સોરે આવીને ગાયું હો ગીત, એ પાંચ વાગે ને પગ મારા દુખે, એ મોડું થાય તો માથું મારું દુખે. હજી બે કડી આમ ગાઈને આમ શેરીની વાહે જોયું ને આમ તો તો હાંડા લઈને ઊભા મીડ્યા મારવા મીડ્યા મારવા. અને પછી મેં ગુજર ગુજર કર્યું, બનવાનું બંધ, આવી ગયો. પછી ભાઈ આમ જો જમાવટ પડી ગયો. પછી તો કામ ધંધે લાગી ગયો, કપામાં પાણી વાળવા, ભાગ્યું રાખવાનું કર્યું મેં ચાલુ. વાહ વાહ જેવું. પછી છા ગુજરના લગન, ગુજર હું જ હતો, મારા જ લગન છાતા. તો હા મિત્રો, આપણે તો આ મોજ શોખથી વિડીયો બનાવી છે. લાઈક કરતા જજો, કોમેન્ટ કરતા જજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો તમે. અને તમારા પાંચ મિત્રોને તો શેર કરી દેજો અને કોમેન્ટ તો કરજો. તમે કોમેન્ટ નથી કરતા, હું ને ભાઈ આમ એમ કરો છો. તમે લાઈક કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરતા જાઓ. જય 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 માતાજી, જય માતાજી. મળજો આગલા વિડીયોમાં. હાલો.